નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેતીની નવી માહિતી સાથે આજે આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી મળી રહે અને તે માહિતી આપણે આપણા ખેતી પાકોની અંદર ઉપયોગમાં લઈ શકીએ અને આપણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકીએ. ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે કે રીંગણીની ખેતી કરતા ખેડૂત મિત્રો માટે ખાસ, શાકભાજી પાકમાં રીંગણીની ખેતી કરતા ખેડૂત મિત્રો માટે આજે ખાસ કે ખેડૂત મિત્રોનો મોટામાં મોટો પ્રશ્ન રીંગણીના પાકમાં હોય તો તે છે ગાભમારની ઈયળ. એમાં જે ડોકા મરડ કે ખેડૂતની ભાષામાં આપણે ડોકા મરડ કહી શકીએ તેનો છે. તો તેના નિયંત્રણ માટે શું કરવું જોઈએ અને તેનું નિયંત્રણ આપણે સારી રીતે અને લાંબા સમય સુધી કઈ રીતે કરી શકીએ તેની આજે માહિતી આજે વિડીયોના માધ્યમ દ્વારા આપવાની છે. તો ખેડૂત મિત્રો, રીંગણીના પાકમાં આપણે પેસ્ટિસાઇડ દવાનો છંટકાવ કરતા હોય છે. જેમાં વાત કરીએ તો આપણે સિન્જન્ટા કંપનીનું એમ્પ્લિગોનો છંટકાવ કરતા હોય છે, અથવા તો ડાવ કંપનીનું ડેલિકેટ આવે છે તેમનો છંટકાવ કરતા હોય છે, અથવા તો ધાનુકા કંપનીનું જે લાર્ગો કરીને આવે છે તેમનો પણ છંટકાવ કરતા હોય છે અને તેમાં રિઝલ્ટ ખૂબ સારામાં સારા મળતા હોય છે. પણ અત્યારે આપણે એવી વાત કરવાની છે કે રીંગણીના પાકમાં આપણે જે ઈયળ અવસ્થા છે તે ઈયળ અવસ્થાને ઈયળ ઉપદ્રવ થાય નહીં તે પહેલા તેને રોગ કઈ રીતે લગાવી શકે. રીંગણીના પાકની અંદર ઈયળનું ઉત્પત્તિ થાય નહીં તે પહેલા તેમાં આપણે રોગ લગાવી શકીએ. જેમ વાત કરી કે જેના ફુદ્દા આવે છે, રીંગણીના પાકમાં ઈયળના જે ફુદ્દા આવે છે તે ફુદ્દા પકડવાનું કામ કરે છે અને તે ફુદ્દા ત્યાંથી પકડાય છે અને ઈયળની ઉત્પત્તિ ઘટે છે. એટલે આપણા રીંગણીના પાકની અંદર આપણે 50% આપણે એમાં આપણે નિયંત્રણ મેળવી શકીએ ઈયળમાં. ખેડૂત મિત્રો, તેમાં સાસી અને સરળ રીત આપણે જે તમે જોઈ શકો છો આ વોટર ટ્રેપ છે. આ વોટર ટ્રેપ છે આવી રીતનું જે આવે છે. આ વોટર ટ્રેપ એમાં રીંગણીના પાકની અંદર લગાડવાનું છે. જેમાં રીંગણીના પાકમાં વાત કરીએ તો આપણે એક એકર દીઠ 2 વોટર ટ્રેપ લગાડવા જોઈએ. મતલબ અત્યારે કોઈ વીઘા દીઠ એક વોટર ટ્રેપ પણ લગાડે છે. તો ખેડૂત મિત્રો, 2 વીઘાની અંદર એક લગાડો તો પણ સારામાં સારું તેમાં નિયંત્રણ આપણે મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આને ફિટિંગ કઈ રીતે કરવું તો તમે જોઈ શકો છો આ વોટર ટ્રેપ છે. આ વોટર ટ્રેપમાં વચ્ચે જે લ્યુર ફિટ કરવાનું જે આવે છે તે અહીંયા લગાડી દેવાનું છે આપણે ખેડૂત મિત્રો. અને અહીંયા એક આપણે આવી રીતનું આવે છે તેને સારી રીતે ફિટ કરી દેવાનું. આ વોટર ટેપ તૈયાર થયો છે.
ખેડૂત મિત્રો, રીંગણીનો પાક હોય તેમાં આપણે અહીંયા લાકડી કોઈ પણ અથવા કોઈ દંડિકા વડે તેમાં આપણે ફિટિંગ કરવાનું છે અને રીંગણીના પાકથી અડધો ફૂટ ઊંચું રાખવાનું છે. અડધો ફૂટથી ફૂટ જેટલું રીંગણીના પાકની અંદર આપણે તેમાં ઊંચું રાખવાનું છે. અને તેમાં એક લ્યુર આવે છે ખેડૂત મિત્રો, કે તમે જોઈ શકો છો, મેન વસ્તુ લ્યુર છે. રીંગણીના પાકની અંદર ગાભમારની ઈયળને કંટ્રોલ કરવા માટે, તેના ફૂદાને જે પકડવા માટે મેન કામ કરતું હોય તો આ લ્યુર, જે તમે જોઈ શકો છો, આ લ્યુર છે તે અહીંયા નીચે ફિટ કરવાની છે. ખેડૂત મિત્રો, આની અંદર નીચે લ્યુર ફિટ કરી દેવાની છે. લ્યુર ફિટિંગ કર્યા બાદ, અને લ્યુર ફિટિંગ ત્યારે જ કરવાની છે કે રીંગણીના પાકની અંદર આપણે જ્યારે ટ્રેપ ફિટ કરતા હોય ત્યારે જ આ લ્યુરનો ઉપયોગ કરવાનો છે, ત્યારે જ પેકિંગ એનું તોડવાનું છે, જેથી કરીને લ્યુર ખરાબ ન થાય. અને ખરાબ આથું વેથી એને લગાડવાનું નથી. આથું ચોખા હોવા જોઈએ, ધૂળવાળા આથું ન હોવા જોઈએ, ત્યારે જ એને એમાં આપણે ફિટિંગ કરવું. અને ફિટિંગ કર્યા બાદ ખેડૂત મિત્રો, તેમાં આપણે પાણી ભરવાનું છે. જે આ ટ્રેપ છે તેમાં આટલું પાણી ભરવાનું છે, તમે જોઈ શકો છો કટ સુધી, આ કટ સુધી તેમાં પાણી ભરી દેવાનું છે. ખેડૂત મિત્રો, આ લ્યુર છે તેમાં જે ઈયળના ફુદા છે તે તેમાં આકર્ષાશે, એની ગંધ આવશે, એને ગંધના કારણે અહીંયા જવું જ પડશે, અહીંયા આવશે અને અહીંયા આવશે એટલે પાણીમાં પડી જશે. એટલે પાણીમાં પડી જાય એટલે ખેડૂત મિત્રો, એમની અંદર કોઈ પણ કેમિકલના બે ટીપા નાખી દેવાના, કોઈ પણ દવા હોય, ગંધક વગેરેની દવા હોય એના બે ટીપા નાખી દેવાના, જેથી કરીને તે એમાં નાશ પામે, તે મૃત્યુ પામે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો જે લ્યુરમાં જે લ્યુર આવે છે તે ફિટિંગ કરવાનું મેં તમને આમાં સારી રીતે સમજાવી દીધું છે. વોટર ટ્રેપ ફિટિંગ કરવાનું સારી રીતે આમાં સમજાવી દીધું છે. ખેડૂત મિત્રો, હવે આપણે આમાં જોવાનું છે કે લ્યુર ફિટ કર્યા પછી કેટલા દિવસ ચાલે. તો ખેડૂત મિત્રો, આ લ્યુર છે તેમની અંદર લખેલું છે કે જ્યારે આપણે લ્યુર પેકિંગ તોડીએ ત્યારબાદ 60 દિવસ સુધી હાલશે. આ 60 દિવસ એટલે 2 મહિના સુધી, 2 મહિના સુધી આ રીંગણીના પાકની અંદર આપણે જે કુત્તા પકડવાની ટ્રેપ છે તેમાં આપણે 2 મહિના સુધી તે લ્યુર ચાલશે. તો ખેડૂત મિત્રો, મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે રીંગણીના પાક કરતા હોય, રીંગણીનું ઉત્પાદન ખેડૂત મિત્રો કરતા હોય, તેમાં જો ગાભમારની ઈયળનો પ્રશ્ન હોય, ડોકામરણની ઈયળનો પ્રશ્ન હોય, તો એવા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વોટર ટ્રેપ 2 વીઘા દીઠ એક લગાવવું અથવા તો સારામાં કોઈ નુકસાન નથી, 2 વીઘે વીઘે એક લગાડો તોય કોઈ નુકસાન નથી, પણ 2 વીઘા દીઠ એક લગાડશો તોય ખૂબ સારામાં સારું તેમાં આપણે નિયંત્રણ મેળવી શકીએ.
ખેડૂત મિત્રો, જે લ્યુરમાં જે વાત કરીએ એમાં કઈ રીતે ફુદા આવશે એવો પણ પ્રશ્ન થતો હશે ખેડૂત મિત્રોને. તો ખેડૂત મિત્રો, મેં જે લ્યુર ફિટિંગ કરવાનું કીધું છે ત્યાં લ્યુરની ગંધક અથવા એની સ્મેલ આવશે, એ સ્મેલના કારણે તે ત્યાં આવશે અને તેના ફુદા જે છે તે આમાં પકડાઈ જશે. જે ઈંડા મૂકે છે ને ઈંડા પછી તે ઈયળ થાય છે, તે ફુદા જ આમાં પકડાઈ જશે, એટલે ઈયળનું ઉત્પત્તિ થતી અટકી જશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આમાં કંઈ પણ પ્રશ્ન જણાતો હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 981325404, મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો આમાં તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થયો છે. તે પહેલા મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. ને ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. જય જવાન, જય કિસાન.